ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સ પર. મિત્રો, આજના વિડીયોમાં અમે આપને દેવ દિવાળીનું મહાત્મ્ય અને તેની કથા જણાવીશું. તો અમારો આ વિડીયો શરૂ થાય તે પહેલાં અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી આવનારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ આપને મળતા રહે. કમેન્ટ બોક્સમાં જરૂરથી લખો જય શ્રી કૃષ્ણ. મિત્રો, દેવ દિવાળી તહેવારોનો રાજા છે. હિન્દુ ધર્મની માન્યતા પ્રમાણે કાળી ચૌદસના દિવસે શ્રી કૃષ્ણ નરકાસુર નામના રાક્ષસનો વધ કરી પ્રજાને તેના ત્રાસમાંથી છોડાવેલી. તેની સ્મૃતિમાં દીપમાળાઓ પ્રગટાવીને દિવાળીનો તહેવાર ઉજવાય છે. ભગવાન મહાવીર દિવાળીના દિવસે નિર્વાણ પામ્યા હતા, તેથી જૈન ધર્મીઓ માટે પણ દિવાળીનો તહેવાર ખૂબ જ આધ્યાત્મિક મહત્ત્વ ધરાવે છે. ભારતભરના તમામ ધર્મોના લોકો આ તહેવાર ભારે ઉત્સાહથી અને ઉલ્લાસથી ઉજવે છે. કારતક સુદ પૂનમના રોજ ઉજવવામાં આવતી દેવ દિવાળીના સંદર્ભમાં એક પૌરાણિક કથા પણ સંકળાયેલી છે, જે પ્રચલિત છે. આ કથા આ પ્રમાણે છે. ત્રિપુર નામનો મહાદૈત્ય પ્રયાગ ક્ષેત્રમાં તપ કરતો હતો. તેણે ઉગ્ર તપશ્ચર્યા કરી. એના તપના તેજ અને પ્રભાવથી ત્રિભુવન પણ બળવા માંડ્યા. એને સંમોહિત કરવા દેવોએ અનેક અપ્સરાઓ મોકલી અને વિવિધ ઉપાયો કર્યા, પરંતુ તપસ્વી દૈત્ય ચલિત થયો નહીં અને કામ, ક્રોધ કે લોભને પણ વશ થયો નહીં અને તેણે બ્રહ્માજીને પ્રસન્ન કરી અમરત્વ માંગ્યું. ત્યારે બ્રહ્માજી બોલ્યા, હે વત્સ, મારું પણ મરણ થાય છે તો પછી અન્યની તો શી વાત કરવી? શરીરધારીઓ માટે મરણ અનિવાર્ય છે, એટલે મારી પાસેથી અન્ય વરદાન માગી લે. ત્રિપુર બોલ્યો, હે પિતામહ, દેવથી, મનુષ્યથી, રાક્ષસથી, સ્ત્રીઓથી કે રોગથી મારું મૃત્યુ થાય નહીં એવું મને શ્રેષ્ઠ વરદાન આપો. તથાસ્તુ કહીને બ્રહ્મદેવ સત્યલોકમાં ગયા. ત્રિપુરાસુરને વરદાન પ્રાપ્ત થયું છે એ સમાચાર સાંભળી અનેક દૈત્યો એની પાસે આવ્યા. ત્રિપુરાસુરે દૈત્યોને આદેશ આપ્યો કે આપણા વિરોધી દેવોને હણી નાખો, એમ ન થાય તો એમની પાસેની સર્વોત્તમ વસ્તુઓ છીનવી લો અને મને સમર્પિત કરો. દૈત્યરાજ ત્રિપુરની આજ્ઞા થતાં સર્વ દૈત્યોએ સર્વ દેવોને, સર્પોને અને યક્ષોને બંદીવાન બનાવી ચોતરફ હાહાકાર મચાવી દીધો. ત્રિપુરના વચનોને અનુસરતા વિશ્વકર્માએ ત્રિપુરની રચના કરી, જે તેજ ગતિથી ઉડનારા ધાતુના વિમાન જેવા ત્રણ પૂર હતા. ત્રિપુરાસુર એક પૂરથી પાતાળમાં, એક પૂરથી સ્વર્ગમાં અને એક પૂરથી પૃથ્વી પર ઈચ્છા અનુસાર વિચરતો અને વિનાશ સર્જતો. દેવો ત્રસ્ત અને લાચાર બન્યા. આગળની કથા અનુસાર ઇન્દ્ર, બ્રહ્મા અને વિષ્ણુ તેમજ નારદ મુનિનું મિલન થયું. સૌએ શિવજીને મળી ત્રિપુરાસુરના સંહાર માટે તેમનું શરણ સ્વીકાર્યું. દેવર્ષિ નારદજીની માયાથી પ્રેરિત ત્રિપુરાસુરે કૈલાશ પર આક્રમણ કર્યું.
ત્રણ દિવસ સુધી સર્વ એકત્રિત દેવો સાથે ત્રિપુરાસુરે મહાયુદ્ધ કર્યું અને કાર્તિક માસની શુક્લ પક્ષની પૂર્ણિમાને દિવસે ભગવાન શિવજીએ એક જ બાણથી ત્રિપુરાસુરને મારી નાખ્યો, એટલે સર્વ દેવો પ્રસન્ન થયા. હર્ષોલ્લાસથી તેઓએ સદાશિવને પ્રસન્ન કરવા દીપ સમર્પિત કર્યા અને દિવાળી જેવો ઉત્સવ પણ ઉજવ્યો. આથી આ દિવસને દેવ દિવાળી તરીકે ઓળખવામાં આવે છે. કાર્તિક પૂર્ણિમા દેવ દિવાળીના દિવસે જે કોઈ વ્યક્તિ પરમાત્માનું સ્મરણ કરી સાતસો વીસ દીવા કરે એ સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. આ દીપ પ્રાગટ્ય અને તેના દર્શન થકી તેને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને અભ્યુદય તથા ઐશ્વર્યની પ્રાપ્તિ અવશ્ય થાય છે એવું પૌરાણિક ગ્રંથમાં કહેવાયું છે. દેવ દિવાળીની સમાપ્તિ સાથે જ દીપાવલીનો મહોત્સવ પૂર્ણવિરામ પામે છે અને તે સાથે જ શરૂ થાય છે શુભ લગ્નોની સિઝન, એટલે કે લગ્નોત્સવ. લગ્નોત્સુક યુવતીઓના પરિવારોમાં શુભ મુહૂર્ત દિને તોરણો બંધાય છે, મંગળ ગીતો ગવાય છે, ઢોલ ઢબુકે છે અને વર કન્યા પ્રભુતામાં પદાર્પણ કરે છે. લગ્ન મુહૂર્તોનો વિચાર કરીએ તો તેમાં દરેક વાર લઈ શકાય છે. તિથિઓમાં શુક્લ પક્ષની એકમ, કૃષ્ણ પક્ષની તેરસ, ચૌદસ, અમાસ અને ક્ષય તેમજ વૃદ્ધિ તિથિનો ત્યાગ કરી બાકીની લઈ શકાય છે. અશ્વિની, રોહિણી, મૃગશીર્ષ, મધ્યા, ઉર્ફા, હસ્તા, ચિત્રા, સ્વાતિ, અનુરાધા, મૂળ, ઉષા, શ્રવણ, ધનિષ્ઠા, ઉભા અને રેવતી એ પંદર નક્ષત્રો લગ્ન માટે સામાન્ય રીતે લેવામાં આવે છે. વિશેષમાં જે નક્ષત્રોમાં શનિ, રાહુ અથવા કેતુ હોય એ નક્ષત્રો તેમજ જે નક્ષત્રોના છ માસ દરમિયાન ગ્રહણ થયેલું હોય તે પણ ત્યાજ્ય ગણાય છે. દિવાળી એ સ્વચ્છતા, પ્રકાશ, આનંદ અને ઉત્સાહનું મહાપર્વ છે અને તેના અંતિમ ચરણમાં દેવ દિવાળી એ જાણે આ મહાપર્વના સમાપન સ્વરૂપે ઉજવાય છે. મિત્રો, આ હતું દેવ દિવાળીનું મહાત્મ્ય અને તેની કથા. અમારો આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા આ વિડીયોને લાઇક કરો, શેર કરો. જો આપ પ્રથમ વખત અમારી ચેનલ પર આવ્યા હો તો અમારી ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી આવનારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ આપને મળતા રહે. કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો આપને અમારા વિડીયોઝ કેવા લાગે છે. જય શ્રી કૃષ્ણ.